હવે તમારા લોકોનું ધોરણ બારનું રિઝલ્ટ આવી ગયું છે અને રિઝલ્ટ આવ્યા પછી તમારા લોકોની વિવિધ બ્રાન્ચમાં એડમિશનની જે પ્રક્રિયા છે એ ચાલુ થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ભાઈ અમુક બ્રાન્ચ એવી છે કે એમાં એક એવી યોજના છે કે જે યોજના હેઠળ તમને પ્રવેશ મળે છે તો તમારે સરકારી અને પ્રાઇવેટ કોલેજમાં તમારી જેટલી પણ ટ્યુશન ફી હોય એ સંપૂર્ણપણે માફ થઈ જાય છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે બારમા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટ માટે આ ચેનલ ઉપર તમે લોકો જો નવા હોય તો આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે તમારા મનમાં સૌથી મોટો પ્રશ્ન શું થાય કે ભાઈ આ યોજના છે એ કઈ યોજના છે? તો આ યોજનાનું નામ છે tfws, એટલે કે ટ્યુશન ફી વેવર સ્કીમ. હવે આ સ્કીમ હેઠળ તમને પ્રવેશ મળે છે તો તમારે લોકોને શું થશે? તો કે તમારે કોઈ પણ પ્રકારની સરકારી કોલેજ હોય કે પ્રાઇવેટ કોલેજ હોય તો એમાં તમારા લોકોની જેટલી પણ ટ્યુશન ફી હશે સંપૂર્ણ કોર્સની, એ ટ્યુશન ફી તમારી કેવી થશે? માફ થઈ જશે. ક્લિયર થઈ ગયું? માત્ર ટ્યુશન ફી જ માફ થશે, બાકી બીજી તમારે જે ફી ભરવાની હોય, જેમ કે એનરોલમેન્ટ ફી હોય, પરીક્ષા ફી હોય, તમે જે પાણી પીવશો એની ફી હોય, વીજળી ફી હોય, એ બધી બધી જે અલગ અલગ પ્રકારની ફી હોય, હોસ્ટેલ ફી, એ તમારે ભરવી પડશે. આ યોજનામાં માત્ર ને માત્ર તમારી ટ્યુશન ફી છે એ જ માફ થશે. હવે આ યોજનાનો લાભ કોને મળશે? તો કે ભાઈ આ યોજનાનો લાભ છે એ તમામ કેટેગરીના સ્ટુડન્ટને મળશે. ક્લિયર થઈ ગયું? પછી તમે ઓપન કેટેગરીમાં આવતા હોય, એસસી કેટેગરીમાં આવતા હોય, એસટી કેટેગરીમાં આવતા હોય, ઓબીસી કેટેગરીમાં આવતા હોય, ઈડબ્લ્યુએસમાં આવતા હોય, તમામ કેટેગરીમાં મુજબ છે એ તમને લોકોને લાભ મળશે. એવું નથી કે ઓપન કેટેગરીમાં છે તો એને નહીં મળે, એ પ્રમાણે એવું નથી. હવે આ જે tfws છે એ યોજના કઈ કઈ બ્રાન્ચમાં લાગુ પડશે? તો કે ભાઈ બે જ બ્રાન્ચ છે એમાં તમારે લાગુ પડશે. એક તો બીઈ અને બીટેક એટલે કે એન્જિનિયરિંગ છે એમાં તમારે લાગુ પડશે, પછી ફાર્મસી એમાં પછી ડી ફાર્મ હોય કે બી ફાર્મ હોય, આમાં તમારે જો એડમિશન લેવું છે તો તમારે લોકોને આ યોજના છે એ લાગુ પડશે. ક્લિયર થઈ ગયું? હવે એક બીજી વસ્તુ કે આ યોજનાનો લાભ લેવા માટેનો તમારો માપદંડ છે એ શું હોવો જોઈએ, એટલે કે ક્રાઇટેરિયા શું હોવો જોઈએ એ તમને લોકોને જણાવી દઉં. તો માની લો કે કોઈ પણ સરકારી કોલેજ હોય, સરકારી અથવા તો પ્રાઇવેટ કોલેજ, હવે એમાં સો સીટ અવેલેબલ હોય તો સોમાંથી પાંચ ટકા સીટું છે એમના માટે અનામત રાખેલી હોય. પાંચ સીટું એવી હોય કે જે tfws છે એના હેઠળ તમને પ્રવેશ મળે. ક્લિયર થઈ ગયું? માની લો કે કોઈ કોલેજ છે સરકારી અથવા પ્રાઇવેટ, એમાં બસો સીટ છે તો બસો સીટના પાંચ ટકા એટલે કે દસ સીટો છે એમાં તમને tfws યોજના હેઠળ છે એ પ્રવેશ મળે છે. ક્લિયર થઈ ગયું? માની લો કે એ તમારે ત્રણસો સીટ હોય તો એ મુજબ છે એ તમે એટલી સીટો એમાં અનામત રાખેલી હોય કે જેમાં તમને લોકોને tfws યોજના હેઠળ પ્રવેશ મળે. ક્લિયર થઈ ગયું? હવે બીજો પ્રશ્ન શું થાય હવે તમારો માપદંડ એટલે કે એનો જે ક્રાઇટેરિયા શું છે, તમારે આ યોજનાનો લાભ લેવો છે તો તમારા માટેનો ક્રાઇટેરિયા શું છે? તો કે તમારા પરિવારની કુલ ઇન્કમ આઠ લાખ અથવા તો તેનાથી ઓછી હોવી જોઈએ, તો તમે છે એ આ યોજનાનો લાભ લઈ શકશો. બીજી વસ્તુ એ કે તમારી કેટેગરી ગમે તે હશે, દરેક કેટેગરીના લોકો છે એ આમાં લાભ લઈ શકશે. ક્લિયર થઈ ગયું? પછી ત્રીજી વસ્તુ કે તમારા મેરિટ મુજબ છે એ તમને લોકોને એમાં પ્રવેશ મળશે. એટલે તમે ટીએફડબલ્યુએસમાં તમે એપ્લાય કરો છો તો એવું તમારે માનવું જરૂરી નથી તમને એ સીટમાં તમને એડમિશન મળી જ જશે. તમારું મેરિટ બનશે ને મેરિટ મુજબ તમારે જે પ્રમાણે થતું હશે તો જ તમને એડમિશન મળશે, બધાને એડમિશન મળી જાય એવું છે નહીં. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં? હવે જુઓ, માની લો કે આ યોજનાનો તમે લાભ લઈ લીધો, માની લો કે તમે ચોઈસ ફિલિંગ કરી, તો એક્ઝામ્પલ તરીકે તમને હું સમજાવું કે આપણે એલડી કોલેજ છે એ આપણે એલડી એન્જિનિયરિંગ કોલેજ છે એ લઈએ. તો તમે જ્યારે ચોઈસ ફિલિંગ કરશો ને તમારી, ત્યારે તમારી સામે છે બે ઓપ્શન ખુલશે કે ભાઈ એલડી એન્જિનિયરિંગ કોલેજ, એમાં એકમાં લખેલું હશે tfws સીટ અને બીજી તમારે હશે કે ભાઈ એલડી કોલેજ છે તો એમાં જે રેગ્યુલર જે આપણે ગવર્મેન્ટ કોટાની જે સીટ હોય એ મુજબ. ક્લિયર? માની લો કે નિરમા કોલેજ છે, નિરમા ઇન્સ્ટિટ્યૂટ છે, નિરમામાં પણ એ જ રીતે કે ભાઈ નિરમા છે એમાં કહ્યું તો કે ભાઈ tfws સીટ છે એ મુજબ હોય અને નિરમા છે એમાં રેગ્યુલર. તો તમારે છે ચોઈસ ફિલિંગમાં પહેલાં આ નાખવાનું એલડી tfws અને નિરમા tfws. ક્લિયર થઈ ગયું? પછી તમારે એલડી ગવર્મેન્ટ કોટા અને નિરમા ગવર્મેન્ટ કોટા નાખવાનું. આ એક્ઝામ્પલ તમને સમજાવી દઉં. હવે તમે આ રીતની ચોઈસ ફિલિંગ કરી અને તમારું મેરિટ બને છે, ખાસ સમજો, અને તમે મેરિટમાં જોશો ભાઈ તમને લોકોને નિરમામાં મળી ગયું છે, નિરમા ટીએફડબલ્યુએસમાં એડમિશન તમને મળી ગયું છે, તો તમારે લોકોને ચારે ચાર વર્ષ છે એ ફરજિયાતપણે નિરમામાં કરવું જ પડશે. પછી તમે એમ કહો કે ભાઈ મને નિરમા કોલેજમાં ફાવતું નથી, મારે કોલેજ ચેન્જ કરવી છે, તો કોલેજ ચેન્જ નહીં થાય, કોલેજ કે કોર્સ કંઈ પણ ચેન્જ નહીં થાય. તમે એકવાર આમાં એડમિશન લઈ લીધું છે આ યોજનામાં, તો એ વસ્તુ એક તમારે ખાસ મગજમાં રાખવાની છે. ચાર વર્ષ સુધી તમારે એ જ કોલેજમાં ભણવું પડશે. પણ તમે એમ કહો કે ભાઈ બીજા વર્ષમાં મારે એલડીમાં જવું છે તો બીજા વર્ષમાં મારે કોઈ બીજી પ્રાઇવેટ કોલેજમાં જવું છે, તમે લોકો નહીં જઈ શકો. આ એક તમારી કન્ડિશન છે કે જે તમારે ધ્યાનમાં રાખવાની છે. ક્લિયર થઈ ગયો? અને બીજી વસ્તુ જે હું કહું છું, આ યોજનાનો જો તમારે લાભ લેવો હોય તો તમારે શું કરવાનું, acpc છે એની વેબસાઇટમાં જવાનું. જ્યારે તમે લોકો એસીપીસીનું ફોર્મ ભરશો, એસીપીસીનું ફોર્મ ભરશો એટલે વચમાં તમારે એક ઓપ્શન આવશે કે તમે શું ટીએફડબલ્યુએસમાં એપ્લાય કરવા માંગો છો કે નહીં. તો જેવું તમારે બાજુમાં જે ચોરસ ખાનું આવશે એમાં તમે ટીક કરશો એટલે તમારે શું તો કે ભાઈ તમારા લોકોનું જે ઇન્કમ સર્ટિફિકેટ છે એ તમારે અપલોડ કરવાનું થશે. ક્લિયર થઈ ગયું? ઇન્કમ સર્ટિફિકેટ અપલોડ કરો એટલે કેટલે તો કે ભાઈ આઠ લાખથી ઓછું છે એ તમારે છે એ ખાસ કરીને અપલોડ કરવાનું થશે.
ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એ અપલોડ કરી દીધું એટલે તમારું ટીએફડબલ્યુએસમાં તમે એપ્લાય કરી દીધેલું ગણાશે. અને હજી અગેન કહું છું કે આ જે tfws જે સ્કીમ છે એ માત્ર ને માત્ર તમારે ઇજનેરી એટલે કે એન્જિનિયરિંગની ગમે એ બ્રાન્ચમાં લાગુ પડશે અને તમારે ફાર્મસી બેમાં જ લાગુ પડશે. પછી તમે એમ કે ભાઈ મેડિકલમાં tfws ન હોય, તમે કહો મેડિકલની ફી તો આઠ આઠ લાખ ને બાર બાર લાખ ને અઢાર લાખ છે ને એટલી પ્રતિ વર્ષની છે, એમાં tfws નહીં લાગુ પડે. માત્ર ને માત્ર ઇજનેરી અને ફાર્મસી બેમાં જ તમારે લોકોને લાગુ પડશે. ક્લિયર થઈ ગયું? હવે તમે એમ કહો કે ભાઈ અમે લોકોએ ફાર્મસીનું કે બીટેકનું ફોર્મ ભરી દીધું તો શું કરવું? તો તમને લોકોને કહી દઉં, હજી તમે છે તમારો પાસવર્ડ હોય તો એની મદદથી તમારે લોકોએ લોગિન કરવાનું છે. લોગિન કરીને તમે એડિટ હજી પણ કરી શકો છો. તમારી પાસે જો દાખલો છે આઠ લાખ કરતાં ઓછો હોય તો તમે અપલોડ કરી દો. જો તમે મેરિટમાં આવતા હશો તો જ તમને પ્રવેશ મળશે. તમે tfws ટીક કરો એટલે તમને એમાં એડમિશન મળી જાય એવું ફરજિયાત હોતું નથી. ક્લિયર થઈ ગયું? આ જ્યારે ચોઇસ ફિલિંગને બધું આવશે ત્યારે હું ડિટેલમાં વ્યવસ્થિત રીતે વિડીયો બનાવી લઉં. જો આ યોજના વિશે કોઈને પણ કંઈ પણ પ્રકારની ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.